નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat Jobs and News. મિત્રો, લાંબા સમયની પૂરક માગણીઓને લઈને મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા આખરે જીઆર પ્રસિદ્ધ કર્યો છે, એટલે કે આ માગણીઓ સ્વીકારીને જીઆર પ્રસિદ્ધ કરવામાં આવ્યો છે. વર્ષ 2024-25ની પૂરક માગણીઓમાં નવી બાબત મૂડીરોકાણ માટે વિશેષ સહાય યોજના 24-25 અંતર્ગત વર્કિંગ વુમન માટે હોસ્ટેલ બાંધકામ કરવા બાબત પ્રસ્તાવના જોઈએ તો વંચાણે લીધેલ ક્રમાંક 1 હેઠળના પત્રથી મૂડીરોકાણ માટે રાજ્યોને વિશેષ સહાય યોજના 2024-25 એસએસસી ની માર્ગદર્શિકા બહાર પાડવામાં આવેલ હતી, જેના પાર્ટ 4માં વર્કિંગ વુમન હોસ્ટેલ બાંધકામનો સમાવેશ કરવામાં આવેલ હતો. આ માર્ગદર્શિકા મુજબ તેમજ વંચાણે લીધેલ ક્રમાંક 2 પરના પત્રની સૂચનાઓ અનુસાર રાજ્યમાં વર્કિંગ વુમન હોસ્ટેલનું બાંધકામ કરવાની બાબત સરકારશ્રીની સક્રિય વિચારણા હેઠળ હતી. ઠરાવ છે, પુખ્ત વિચારણાને અંતે રાજ્યોને વિશેષ સહાય યોજના 2024-25 એસએએસસીઆઈ અંતર્ગત રાજ્યમાં આવી કુલ 7 વર્કિંગ વુમન હોસ્ટેલનું બાંધકામ કરવાની વિચારણા કરેલ છે, જે નીચે મુજબ છે. જેમાં અમદાવાદમાં મકરબા, સુરતમાં અઠવા અડાજણ, ગાંધીનગરમાં રાંદેસર, રાજકોટમાં એબીડી એરિયા અને વડોદરામાં સુભાનપુરા અને સયાજીપુરા. તો ઉક્ત વર્કિંગ વુમન હોસ્ટેલના બાંધકામ માટે વર્ષ 2024-25ની પૂરક માગણીઓમાં રૂપિયા 133.32 કરોડની નવી બાબતને નીચેની શરતોને આધીન મંજૂરી આપવામાં આવી છે. તો નીચે જે શરતો આપવામાં આવી છે, બાંધકામના કામોની દરખાસ્તોની મંજૂરી માટે નિયામક શ્રી મહિલા કલ્યાણ કમિશનર શ્રી મહિલા અને બાળ વિકાસની કચેરીએ તાત્કાલીન પ્રવર્તમાન એસઓઆર મુજબ નકશા અંદાજો તૈયાર કરી સક્ષમ સત્તાધિકારીની તાંત્રિક મંજૂરી મેળવવાની રહેશે. સદર બાંધકામ અંગેની ટાઈપ ડિઝાઇન માર્ગ અને મકાન વિભાગ પાસેથી અથવા નિયત થયેલ સંસ્થા પાસેથી કરવાની રહેશે. તે જ રીતે આ જે સૂચનાઓ આપેલ છે તેનું પાલન કર્યા બાદ આની કામગીરી કરવાની રહેશે તેવું મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા જણાવવામાં આવી રહ્યું છે. તો મૂડીરોકાણ માટે વિશેષ સહાય મંજૂર કરવામાં આવી છે. મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા તેનો જીઆર પણ પ્રસિદ્ધ કરવામાં આવી ગયો છે. ધન્યવાદ.